વરાછા ખાતે કોલ્ડ્રિંક્સ પીવા ગયેલા યુવાને સોસિયોની બોટલમાંથી નાના નાના જીવતા ઈંડા મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે. જોકે આ બાબતે કંપનીના જવાબદાર અધિકારીઓને જાણ કરવામાં આવી હોવા છતાં પણ કંપની દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હતી. વરાછા સ્થિત એક કોલ્ડ્રિંક્સની દુકાન પર દિલીપભાઈ એનઆરઆઈ છે અને પોતાના કામ અર્થે સુરત આવ્યા હતા. તે દરમિયાન તેઓ સોસિયો પીવા વરાછા ખાતે ગયા હતા. જોકે સોસિયોની બોટલમાં જીવતા ઈંડા દેખાતા તેમણે દુકાનદારને આ બાબતે માહિતગાર કર્યો હતો અને દુકાનદારે ફરીથી બોટલને માંગી તેની જગ્યાએ બીજી બોટલ આપવાની વાત કરી હતી, પરંતુ બોટલમાં કોઈપણ પ્રકારના ઈંડા દેખાતા હોવાની ના પાડી દીધી હતી. જેથી સમાજના એક જાગૃત નાગરિક તરીકે સોસિયો કંપનીમાં ફોન કરીને જવાબદાર અધિકારીઓને આ વાતથી માહિતગાર કર્યા હતા. જોકે કંપની દ્વારા અમારો માણસ આવે છે કહી વાતો ટાળી દેવામાં આવતી હતી. જેથી 3 કલાકની રાહ જોયા બાદ સોસિયો કંપનીના અધિકારીઓની આંખ ઉઘાડવા માટે સમાજના એક જાગૃત નાગરિક તરીકે દિલીપભાઈએ સમગ્ર જાણ S9 ન્યૂઝના પ્રતિનિધિને કરી હતી. જેથી એક જાગૃત મીડિયાકર્મી તરીકે S9ની ટીમ સાથે દિલીપભાઈ સોસિયોની ફેક્ટરીએ ગયા હતા અને સ્થળ પર જઈને ખબર પડી કે જ્યાં કંપનીનું એડ્રેસ બતાવવામાં આવ્યું છે ત્યાં તો કંપનીનું ગોડાઉન આવેલું છે અને ત્યાં જઈને તપાસ કરતા પણ કોઈ જવાબદાર અધિકારી જોવા મળ્યા ન હતા અને સ્થળ પર પહોંચી જવાને કારણે ત્યારબાદ એક કર્મચારી દ્વારા સોસિયો કંપનીના મેનેજર ભાવેશને ફોન કર્યો હતો. જોકે ઘણી જ દુઃખદ બાબત ગણાવી શકાય કે આટલી મોટી કંપની હોવા છતાં પણ સોસિયો કંપનીની કામગીરીમાં આટલી મોટી લાલિયાવાડી જોવા મળી રહી છે. શહેરના હજારો લોકો પોતાની તરસ છીપાવવા માટે સોસિયોની બોટલ ખરીદી પોતાની તરસ છીપાવે છે, ત્યારે આ પ્રકારના જીવાત કોઈકના પેટમાં જાય તો વ્યક્તિ બીમારીનો ભોગ બની શકે છે. અગાઉ પણ એક વખત સોસિયોની બોટલમાંથી વાંદાઓ નીકળતા હોવાથી હોબાળો મચી ગયો હતો અને ફરી એક વખત આવી ઘટના બની છે તે કઈ રીતે યોગ્ય ગણાય?
વરાછામાંથી લીધેલી સોશિયો કંપનીની બોટલ, જેની અંદર લિટરલી કોઈ પણ જીવના ઈંડા છે, એક નહીં નવ નવ ઈંડા છે. આ ઇન્ટરવ્યૂ આપવાનું કારણ એક જ છે કે just stop drinking this kind of all colas. આના ભાગરૂપે લેવાયેલો એક્શન કે ઓથોરિટીને જાણ કરવા વખત સમયે એ લોકોએ કોઈ રિસ્પોન્સ આપ્યો નથી. 3 કલાકના વેઇટ પછી ખુદ કંપનીની પ્રોડક્શન પેનલ પર પહોંચેલો છું. ત્યાંથી એના અધિકારીઓએ કોઈ સંતોષકારક જવાબ નથી. હાલના તબક્કે બેચ પર આના બેચ નંબર પ્રમાણે જે કોઈ પ્રોડક્ટ બહાર ગઈ છે બધી પાછી લેવરાવી લીધી છે. આનાથી કદાચ કોઈના પેટમાં જવાથી જીવ પણ જઈ શકે. I don't know was the exact situation. આપણા પ્રશાસન તરીકે, એક નાગરિક તરીકે ઓથોરિટી જેવી કે પોલીસ સ્ટેશન, ગ્રાહક સુરક્ષા અને ડ્રગ્સ કંટ્રોલ ઓથોરિટીને મેં આ વસ્તુ ઓલરેડી જણાવી છે. પોલીસ પ્રશાસન તરફથી એ લોકો આ કમ્પ્લેન લેવા પણ રેડી નથી.
સોસિયો કંપની ઘણા સમયથી કોલ્ડ ડ્રિંક્સનું વેચાણ કરે છે અને ઘણા લોકોનું તે પસંદીદા પીણું પણ છે. જો કે ફક્ત અને ફક્ત લોકો સુધી પોતાની ઠંડા પીણાની બોટલો પહોંચાડવાની લહાયમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આવી કંપનીઓ સામે આરોગ્ય અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કેમ પાછું પડે છે? ત્યારે લોકોમાં એવા પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે કે નાની નાની હોટલો પર છાપો મારવાના સમય કાઢતા આ સરકારી બાબુઓને આવી મસ્ત મોટી કંપનીઓ પર તપાસ કરવાનો સમય કેમ નથી મળતો? ન કરે નારાયણ, જો આ ઠંડા પીણાની બોટલ કોઈ વ્યક્તિએ પી લીધી હતી અને કોઈ બીમારીનો શિકાર બની જતે તો તેની જિમ્મેદારી કોણ લેતે? જે વ્યક્તિઓ પોતાની બ્રાન્ડની ઠંડા પીણાની બોટલોની જવાબદારી ઉઠાવી નથી શકતા તે કંપનીઓ સામે આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પણ લાલ આંખ કરે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. કેમેરામેન રવિ વેંદે સાથે સુરજ પટેલનો રિપોર્ટ, S9 news, Surat.